જિલ્લા મથક ભુજ અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વિઘ્નહર્તા ગણેશ દેવની સ્થાપના પૂજા સાથે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ સાર્વજનિક મંડળો અને સોસાયટીઓમાં વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવી છે. ભુજના દરબારગઢમાં ગણેશ મિત્ર મંડળ દ્વારા સોળમો ગણેશોત્સવ ઉજવાયો હતો. બિપિનભાઈ હરિભાઈ ગણાત્રા પરિવારની પ્રેરણા અને સ્થાનિક યુવાનોના સહકારથી આ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ સાથે મહોત્સવ ઉજવાયો હતો. દરરોજ મહાઆરતી સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
અમે અહીંયા દરબારગઢની અંદર દરબારગઢ ગણેશ મિત્ર મંડળ તરફથી સતત આ અમારો સોળમો જે છે ગણેશોત્સવ છે અને જે અમારા અહીંયાના જે જેના પ્રણેતા છે અમારા, જેમની સોચને જેના સાથ સહકારથી આ અમે છેલ્લા સોળ વર્ષથી કરીએ છીએ, એ અમારા નીતિનભાઈ હરિભાઈ મકવાણા છે અને એમના બાપુજી જે જનસંઘી હતા હરિભાઈ, એમના આશીર્વાદથી સતત સોળ વર્ષથી કરી રહ્યા છીએ. અને દરબારગઢ ગણેશ મિત્ર મંડળની એક ખાસ વસ્તુ એ છે કે દર વર્ષે કંઈ અલગ અલગ અને કરંટ અફેર્સની થીમ ઉપર જ કરીએ છીએ. અને આ વખતે પણ આપણે જોઈ શકીએ છીએ કે આપણે ગણેશજી આ વખતે ખાસ કરીને સિંદૂર કલરના રાખ્યા છે અને પાછળ પણ આપણે તિરંગો લહેરાયો છે. જે આપણે છે ને જે ઓપરેશન સિંદૂર થયો છે, જે હિન્દુસ્તાને જે આપણે વિજય મેળવ્યો છે ઓપરેશન સિંદૂર રૂપે, એને અમે અહીંયા ગણેશ મહોત્સવમાં ઉજવી રહ્યા છીએ. અને એમાં નીતિનભાઈ મકવાણા અને પરિવાર તેમજ અમારા સમસ્ત મિત્ર મંડળનું ખૂબ જ સાથ સહકાર રહે છે. બીજા દાતાઓ પણ છે એ બધું અહીંયા સાથ સહકાર આપે છે, જેનાથી સતત સોળ વર્ષ સોળમો ગણપતિ મહોત્સવ અમે અહીંયા બધા સાથે મળીને ઉજવી રહ્યા છીએ. અને દરરોજ રાત્રે આઠ થી નવ મહાઆરતી થાય છે, જેમાં આવનાર દરેક ભાવિકોને જે અહીંયા આરતી કરવાનો લાભ મળે છે અને બધા આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ અમે.
પબુરાઈ ફળિયામાં છેલ્લા બાવીસ વર્ષથી ગણેશોત્સવ ઉજવવામાં આવે છે. ગણેશ યુવક મંડળ દ્વારા દરરોજ મહાઆરતી, સાંસ્કૃતિક કાર્યક્રમ અને હરીફાઈઓનું આયોજન કરાયું હતું.
પબુરાઈ ફળિયા સોનીવાડ વિસ્તારમાં અમે રહીએ છીએ ને આ ગણેશોત્સવ બાવીસ વર્ષથી અમે કરીએ છીએ. પબુરાઈ ફળિયા યુવક મંડળ, યંગસ્ટાર બધા તન મન ધનથી બધા સેવા આપે છે. લેડીઝ, જેન્ટ્સ, છોકરાઓ બધા ગણપતિ બાપાને ઉત્સવનું આયોજન કરે છે અને બહુ પ્રેમ ભક્તિથી આરતી કરીએ છીએ. એની નિત્ય બે ટાઈમ પૂજા થાય છે અને ગણેશ યુવક મંડળ દ્વારા સાત દિવસનો આ કાર્યક્રમમાં જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અમે અહીંયા ઉજવીએ છીએ, જેવા કે છોકરાઓની ગેમ હોય, પછી લેડીઝની, સિનિયર સિટીઝનની ગેમ હોય, આનંદ મેળો હોય, હવન થાય છેલ્લા દિવસે અને મહાપ્રસાદ લઈ અને ગણપતિનું વિસર્જન કરવા જેવા સંજોગો એ પ્રમાણે માંડવી જાય કે ઢોસા મહાદેવ જાય કે ખારી નદીમાં પણ પધરાવી. એટલે અમારા ફળિયાના કોઈ પણ કાર્યક્રમ હોય, હોળી હોય, ગણપતિ હોય કે નવરાત્રિ હોય, ધામધૂમથી ઉજવાય છે અને એકદમ ચુસ્ત હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે બધું આયોજન થાય છે. કોઈ પણ ઉપર જાય તો બેલ્ટ બેલ્ટ ઉતારીને જાય, પૂજા પાઠ કરવાની હોય ત્યારે ચંપલ બંપલ તો ચોગાનની બહાર જ રાખે છે. એકદમ સનાતન ધર્મમાં જે રીતે પૂજા પાઠ થાય છે એ રીતે જ બધું આયોજન હોય છે. એટલે આ ગણેશોત્સવમાં યંગસ્ટાર અમારા છોકરાઓ છે, બહુ સરસ આયોજન કરે છે અને છેલ્લા બાવીસ વર્ષથી એકદમ જેને કહેવાય ને ભક્તિ ભાવનાથી કરે. સાત દિવસ તો જાણે અલુપ્ત થઈ જાય. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોરિયા, બધા જુદી જુદી આરતીઓ વગાડે, સાંજના મહાઆરતી હોય છે.
નાગરચકલા ખાતે છેલ્લા વીસ વર્ષથી પાંચ દિવસીય ગણેશોત્સવ ઉજવાય છે. પાંચે દિવસ મહાઆરતી, સંતવાણી સહિતના કાર્યક્રમો, અંતાક્ષરી, હાઉઝી જેવી હરીફાઈ બાદ અંતિમ દિવસે હોમ હવન, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
વિંશતિ એટલે કે વીસમા ગણેશ ઉત્સવમાં વિવિધ કાર્યક્રમો આપશે આપે જોયા હશે. એ જ રીતે આજે તારીખ ઓગણત્રીસના રોજ એટલે કે તૃતીય દિવસ ગણેશ ઉત્સવનો, ત્યારે આજે સરસ મજાના સંતવાણીનો કાર્યક્રમ શૈલેષ જાની પ્રસ્તુત અને ગુજરાતના ખ્યાતનામ કલાકારો એવા શ્રી જયદેવભાઈ ગુસાઈ, મયુરભાઈ દવે, જીતુભાઈ ભાનુશાળી, એચવી સાઉન્ડના સથવારે આપણે સંતવાણીનો કાર્યક્રમ માણીશું અને પ્રભાતિયા ગાઈને અહીંથી છૂટા પડીશું. એવી જ રીતે આવતીકાલે ફરી વખત લય અંતાણી પ્રસ્તુત તમતાક્ષરી એટલે કે તંબોલા અને અંતાક્ષરીનો કાર્યક્રમ છે. અને એવી રીતે અમારું પંચદિવસીય ગણેશ ઉત્સવ હોય છે કે જેમાં છેલ્લે દિવસે અમે જે હોમ હવન અને વિસર્જનના જે કાર્યો છે એ સંપન્ન કરીએ છીએ અને બહુ ભક્તિભાવપૂર્ણ ગણપતિને વિદાય આપીએ છીએ. એવી રીતે નવરાત્રિની પણ આપને ખબર છે કે માત્ર બાલિકાઓ, બહેનો અને માતાઓને સમર્પિત કોઈ ગરબી હોય તો અમારી આ સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આસ્થા નવરાત્રિ મહોત્સવ છે. તો બસ આવી રીતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરી અને સર્વે અહીં રહેતા સર્વે લોકોને અમે લોકો ધાર્મિકતામાં તરબોળ કરવાનો આ પ્રયાસ કરતા હોઈએ છીએ.
રાવલવાડી ખાતેના રઘુવંશી નગરમાં રઘુવંશી ઉત્કર્ષ મંડળ દ્વારા ઓગણીસમો ગણેશ ઉત્સવ ઉજવાયો હતો. મંડળના પ્રમુખ કલ્પેશ ઠક્કરના માર્ગદર્શન હેઠળ દરરોજ મહાઆરતી અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાય છે.
છેલ્લા અઢાર વર્ષ થયા અમો આ ગણપતિનો ઉત્સવ ગણપતિને તેડાવીને કરીએ છીએ. સૌ પ્રથમ અમારા પ્રમુખ શ્રી કલ્પેશભાઈ ઠક્કરની રાહબરી હેઠળ આ ઓગણીસમી વખત ઓગણીસમી વખત આ અમે ગણપતિનો ઉત્સવ કરી રહ્યા છીએ. આ ગણપતિના ઉત્સવમાં દરરોજ મહાઆરતી કરવામાં આવે છે તથા દરરોજ વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. સૌથી પ્રથમ સુભાષભાઈ પંડિત દ્વારા સંગીતનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવેલો. આજે લય અંતાડીની મ્યુઝિક હાઉસી નો પ્રોગ્રામ છે. લગભગ બે હજારથી વધુ પબ્લિક અત્રે આવેલ છે.
વોકડા ફળિયામાં ગરબી મંડળ અને ગણેશોત્સવ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ગણેશોત્સવ ઉજવાય છે. છેલ્લા દસ વર્ષથી પર્યાવરણની સુરક્ષાને ધ્યાને લઈ માટીના ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. દરરોજ મહાઆરતી બાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાય છે તેવું રામલાલ ઠક્કરે જણાવ્યું હતું.
વોકળા ફળિયા ગરબી મંડળ અને આપણે ગણેશ ઉત્સવ માટેના જે કાર્યક્રમો થાય છે એમાં એક કાર્યકર પણ છું અને આ ગણેશ ઉત્સવ અમે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ઉજવીએ છીએ અને છેલ્લા દસેક વર્ષથી અમે સંપૂર્ણ માટીની મૂર્તિ બનાવીએ છીએ, એટલે એમાં કોઈ જાતનું પ્રદૂષણ ન ફેલાય એટલા માટે આ માટીની મૂર્તિ ખાસ બનાવીએ છીએ અને એના સ્પેશિયલ કારીગર માધાપર આવે છે બનાવવા માટે. બધા કાર્યકરો બહુ ઉત્સાહથી કામ કરે છે અને દરરોજ રાત્રે મહાઆરતી તેમજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવે છે અને બહુ ઘણા લોકો ભાગ લે છે.
તો આરટીઓ રિલોકેશન ખાતે ગજાનંદ યુવક મંડળ દ્વારા સ્વર્ગસ્થ કરણ રાજેશ જેઠીની સ્મૃતિમાં પાંચ દિવસીય ગણેશોત્સવનું આયોજન કરાયું હતું. દરરોજ મહાઆરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ પાંચમા દિવસે મહાપ્રસાદ બાદ વિસર્જન કરાયું હતું.
શ્રી ગજાનંદ યુવક મંડળ દ્વારા આયોજિત તથા સ્વ કરણ રાજેશભાઈ જેઠીની સ્મૃતિમાં આ અમારો પંદરમો ગણેશ મહોત્સવ છે, જેમાં પાંચ દિવસના કાર્યક્રમ અમે રાખી છે. રોજ રાત્રે નવ કલાકે મહાઆરતી બાદ વિવિધ કાર્યક્રમો હોય છે, જેમાં પ્રથમ દિવસે અમે ગણેશ મહિમાનો કાર્યક્રમ હતો, ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. આજે ત્રીજો દિવસ છે. આજે મહાઆરતી બાદ અમારો દાંડિયા રસનો કાર્યક્રમ છે અને આજ પછી કાલના મહાઆરતી બાદ પણ એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને પાંચમા દિવસે સવારે આરતી બાદ મહાપ્રસાદનું આયોજન હોય છે અને મહાપ્રસાદ બાદ બાપાને અમે વિસર્જન માટે માંડવી પ્રસ્થાન કરીએ છીએ.
માધાપરના લોકલ બોર્ડ પાસે ટેક્સી સ્ટેન્ડ મઢુલી ગ્રુપ દ્વારા સતત વીસમા વર્ષે ગણેશોત્સવનું આયોજન કરાયું હતું. દરરોજ મહાઆરતી સાથે ભાવિકોને પ્રસાદનું વિતરણ કરાયું હતું. પાંચ દિવસીય મહોત્સવની ઉજવણીમાં ગ્રામજનોનો સહયોગ સાંપડ્યો હતો.
અમે લગભગ વીસેક વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને ગામની બધી પબ્લિક અહીંયા લાભ લે છે અને દર વર્ષે પણ પ્રસાદી બધાને આપીએ છીએ અને દાતાઓ દે છે અને મહાઆરતીના દાતા મળી જાય છે, પ્રસાદીના દાતા મળી જાય છે અને વીસ વર્ષથી અમે આ ચલાવીએ છીએ. અહીંયા મઢુલી ગ્રુપ છે અમારો, ટેક્સી સ્ટેન્ડ છે, એના તરફથી ચલાવીએ છીએ અને માધાપર લોકલ બોર્ડ હોસ્પિટલની પાસે છે. અમે પાંચ દિવસમાં ચાર દિવસ મહાઆરતી, એક દિવસ જ વિસર્જન છેલ્લું.
અહીંયા લોકલ બોર્ડ મઢુલી ગ્રુપ માધાપર દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં એસપીસીના સ્ટુડન્ટે ભાગ લીધો છે. આ એસપીસી સ્ટુડન્ટ છે તે ત્રણ વર્ષથી સતત મહેનત કરે છે. અહીંયા અમે ગણેશ ઉત્સવમાં મઢુલી દ્વારા આયોજિત કરેલ છે, તો હું અમે પધાર્યા છીએ.
માધાપરમાં સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ચુમ્મોતેરમો ગણેશોત્સવ ઉજવાયો હતો. મહારાષ્ટ્ર ફતેહ સંવર્ધક મંડળના ઉપક્રમે આયોજન કરાયું હતું. દરરોજ બે ટાઈમ આરતી અને ભજન સાથે વિઘ્નહર્તાની આરાધના કરાઈ હતી.
મહારાષ્ટ્ર સ્નેહ સંવર્ધક સંચાલિત સિદ્ધિવિનાયક મંદિર છે, એનામાં હું ટ્રસ્ટી છું અને અમારો આ ચુમ્મોતેરમો ગણેશોત્સવ ચાલુ છે. ભગવાનની કૃપાથી આ અમારું સૌ ભુજમાં સૌથી જૂનું ગણેશોત્સવ ઉજવતું મંડળ છે અને આ મંદિરની સ્થાપના પણ બે હજાર ચારમાં થઈ છે. આ મંદિરમાં અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણેશોત્સવ ઉજવીએ છીએ. અગિયાર દિવસનો અમારો પ્રસંગ હોય છે અને લોકો, સોસાયટીના લોકો, ગામના લોકો અને બધા ભાવિકોનો બહુ સાથ સહકાર મળે છે. આ મંદિરમાં સ્થાપના થતી હોવાથી બે સમય આરતી, પૂજન ને ભજનનો જ કાર્યક્રમ હોય છે. બાકી અમે કોઈ બીજા કોઈ કાર્યક્રમ કરતા નથી.
ભુજના બહુમાળી ભવન નજીક પત્રકાર મિત્રો દ્વારા સતત ચોથા વર્ષે ગણેશોત્સવનું આયોજન કરાયું હતું. પાંચ દિવસ સુધી ભક્તિભાવ સાથે વિઘ્નહર્તાનું પૂજન કરાયું હતું. દરરોજ મહાઆરતી સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
કચ્છ પત્રકાર ફાઉન્ડેશન, કચ્છ પત્રકાર સંગઠન આયોજિત આ ચતુર્થ ગણેશ મહોત્સવ છે. છેલ્લા ત્રણ વર્ષથી સતત અમે કરી રહ્યા છીએ. આ વર્ષે ચોથા વર્ષમાં અમે પ્રવેશ કર્યા છીએ અને ચાર વર્ષથી સતત ગણેશ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. સૌ પત્રકાર મિત્રો ચાર વર્ષથી પત્રકાર સંગઠન આયોજિત ગણેશ મહોત્સવમાં દરરોજ રાત્રે મહાઆરતી, મહાપ્રસાદ દાદાને ધરીએ છીએ. સાથે સાથે દરરોજ રાત્રે ધાર્મિક સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમો અને દેશહિત દેશહિત માટેના, લોકજાગૃતિ માટેના કાર્યક્રમો અહીં ઉજવવામાં આવે છે. પાંચ પાંચમા દિવસે દાદા આપણી પાસેથી અહીં વિદાય લઈ રહ્યા હોય છે અને વાજતે ગાજતે દાદાને અહીંથી આપણે માંડવી દરિયા કિનારે સુરક્ષાની સાથે વિસર્જન માટે દરિયા કિનારે દરિયામાં દાદાને પધરાવવા માટે અહીંથી અમે જતા હોઈએ છીએ. એટલે આ ચાર વર્ષના સફળ આયોજન બદલ સર્વે પત્રકાર મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ખાસ કરીને વાત કરીએ તો તો પ્રથમ દિવસે અમે દાંડિયા રસનું આયોજન કર્યું હતું. દ્વિતીય દિવસ એટલે કે બીજા દિવસે અમે જાદુગરનું આયોજન કર્યું હતું. સાથે સાથે સાયબર અવેરનેસ, ડિજિટલ ફ્રોડથી કેવી રીતના બચી શકાય એના માટે પણ પોલીસ દ્વારા એક જાગૃતિનો અહીં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્રીજા દિવસે સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને ચોથા દિવસે નાના બાળકોનો મનોરંજન, દેશભક્તિ, સંસ્કૃતિને લગતા કાર્યક્રમો અને છપ્પન ભોગ દાદાને ધરવામાં આવશે અને પાંચમા દિવસે દાદા આપણી પાસેથી વિદાય લઈ રહ્યા છે.